માટે વાહન ચોરીના રવાડે ચડી ગયેલા શખ્સને Surat ક્રાઈમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. ભટાર વિસ્તારમાંથી ઝડપાયેલો સોનુ ઉર્ફે જેક રાજુ પાડવી જોગર્સ પાર્ક પાસેની ફૂટપાથ પર રહીને કડિયા કામ કરે છે. કડિયા કામની આડમાં તે વાહન ચોરી કરતો હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. ખટોદરા વિસ્તારની બાઇક ચોરીનો ભેદ ઉકેલીને વધુ પૂછપરછ હાથ ધરી છે. પ્રાથમિક પૂછપરછમાં તેમણે શહેરના અલગ અલગ વિસ્તારમાં વાહનની ચોરી કરી હોવાની તેમજ મોજશોખ પૂરા કરવા અને હરવા ફરવા વાહનોની ચોરી કરતો હોવાનું કબૂલાત કરી છે. ઉમરા, પાંડેસરા, ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી 9 વાહનની ચોરી કર્યાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. કડિયા કામની આડમાં રેકી કરીને વાહન ચોરી કરતો હોવાની આરોપીની મોડસ ઓપરેન્ડી જાણવા મળી છે. તો વાહન ચોરીના ગુનામાં અગાઉ પણ તેની ધરપકડ થઈ ચૂકી હોવાનું સામે આવ્યું છે.
છેલ્લા ઘણા સમયથી Surat શહેરમાં નાસ્તા પડતા આરોપીઓ પકડવાની ઝુંબેશ ચાલુ છે. એ ઝુંબેશ દરમિયાન અગાઉ નજરિયા ઉર્ફે કેન્દ્રીય તોમર, રહેવાસી છોટાઉદેપુરનો એક આરોપી ક્રાઇમમાંથી અગાઉ પકડેલો હતો, જે 18 ગુનામાં વોન્ટેડ હતો વાહન ચોરીનો. એની પૂછપરછ દરમિયાન એને એક દિનેશ ઉર્ફે હેમતા મસાનિયા, જે સોઠવાનો અલીરાજપુર મધ્યપ્રદેશનો રહેવાસી છે, એની માહિતી અમને આપેલી. એ માહિતીના આધારે ગત તારીખના રોજ અમે નજરિયાને બાતમીના આધારે દિનેશને પકડી પાડેલ છે, જે આરોપી 27 ગુનાનો વોન્ટેડ આરોપી છે. એ વોન્ટેડ આરોપીને પકડી અને આગળની તપાસ crime દ્વારા શરૂ કરવામાં આવેલી છે. આ આરોપી Surat શહેરના 27 ગુનામાં વોન્ટેડ છે અને આ આરોપી પોતાના મોજશોખ માટે અમુક વાહન રાખે અને અમુક વાહન વેચી અને રોકડા રૂપિયા મેળવી અને મોજશોખ કરવાની ટેવવાળો આરોપી છે. બહુ જ રીઢો ગુનેગાર છે. એને crime બ્રાન્ચે બાતમીના આધારે પકડી પાડેલ છે.